ગરબાડા પોલીસે ઓટો રિક્ષામાં લઈ જવાતી વિદેશી દારૂ તથા ટીન બિયરની બસો છોતેર બોટલો સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે ઓટો રિક્ષા સહિત કુલ રૂપિયા સત્તાણું હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ રાદડિયા અને police sub inspector G K Bharwad સહિતના પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન દેવદા ગામેથી ઓટો રિક્ષામાં લઈ જવાતી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ તથા ટીન બિયરની કુલ બસો છોતેર બોટલો ઝડપી પાડી હતી. પોલીસે રૂપિયા પિસ્તાલીસ હજાર ચારસો એંસીની કિંમતની વિદેશી દારૂ તથા ટીન બિયરની બસો છોતેર બોટલો તેમજ ઓટો રિક્ષા સહિત કુલ રૂપિયા સત્તાણું હજાર નવસો એંસીનો મુદ્દામાલ કબજે કરી દાહોદના જયેશભાઈ મુકેશભાઈ કેવડિયા તથા ગરબાડા તાલુકાના ગુલબાર ગામના કાળુભાઈ બચ્ચુભાઈ મંડોરને ઝડપી પાડ્યા હતા. તેમજ દાહોદના વિનોદભાઈ સુરેશભાઈ સાસીને વોન્ટેડ જાહેર કરી આ ત્રણેય ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.